નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો મિત્ર ભોલુભા અને બોટાદમાં અત્યારે ધૂમ મચાવતા હોય ને તો કે શ્યામ ઇલેક્ટ્રોનિક વાળા. અત્યારે આપણે પહોંચી ગયા છીએ શ્યામ ઇલેક્ટ્રોનિક ની અંદર અને આમ જો જબરદસ્ત ટીવી નું કલેક્શન છે. વિડીયોની અંદર બનેલા રહેજો અને તમને બધી ટીવી દેખાડવાના છીએ. તો જેમ બને એમ એને વિડીયો એન્ડ લગી જોજો.
તો અહીંયા આગળ મિત્રો તમને હે ને 24 ઇંચ થી લઈને 102 ઇંચ સુધીના હે ને ટીવી મળી રહેવાના છે. તમે મારી પાછળ જોઈ જોવો છો. અને આ બધા ટીવી હે ને એન્ડ્રોઈડ ટીવી આવવાના હે, સ્માર્ટ ટીવી. મારા બેટા ફોનમાંથી કનેક્ટ થાય હો. અને આમાં વિડીયો આવે મોટા હે. અને હાલો હું તમને આમ જો ટીવી દેખાડું, આમ જોવો તો ખરા, જગો મગો ટીવી. આ ઉપર તમે જોઈ શકો છો, આ હે 43 ઇંચનું, 40 ઇંચનું, 43 ઇંચ. અને આ તો જો 50 ઇંચનું, એ મોટું લાગે એટલે. આ બી 50 ઇંચ, 55 ઇંચ. અને ઈ બી નાનું પડે ને તો આ લઈ જાઓ. સમજો, સોચરા કાઢી નાખે, ઘરમાં થિયેટરની મજા આવે. તો હવે હે ને તમારા દીકરીના કરિયાવરમાં જો તમારે ટીવી ગિફ્ટ કરવું હોય ને તો શ્યામ ઇલેક્ટ્રોનિક સિવાય ક્યાંય જવાનું થતું નથી. કારણ કે હે ને નફાથી નફરત અને શ્યામથી સસ્તું હે ને આખા ગુજરાતમાં કોઈ નો આપી શકે. લખીને નથી આપતો પણ ફૂલ ગેરંટી.
નફાથી નફરત અને શામથી સસ્તું ક્યાંય નહીં.
અરે આખા ગુજરાતમાં હું બધી જગ્યાએ તમારા ફરી લેવાની છૂટ. શ્યામથી સસ્તા ટીવી હે ને આજ સુધી ક્યાંય મળ્યા નહીં અને મળશે બી નહીં. તો અહીંયા હે ને ટીવીની મજબૂતાઈની ક્વોલિટીની વાત કરીએ ને તો તમારા ભાભીનો વિડીયો આયા સાઈડમાં હાલે એ જોઈ શકો છો. ડમ્ફર જેવડી આપણે લાડી ઊભી રાખી, ટીવીના કાંઈ ન થયું, બરોબર. અને ઓલ ઓવર ગુજરાતની અંદર હે ને ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી. ટીવી તમારા ઘરે પહોંચે પછી જ તમારે હેને પૈસા ચૂકવવાના. એટલા માટે હે ને અમે, અને આ અમારો હે ને સ્પેશિયલ ડાયલોગ નહીં પણ આ હકીકત છે. આય હાય. આ હે ને બધી લપુ હે ને આ તમારે ભાભી કરાવે હે. એને ઘરમાં અમે મૂક્યું હતું 24 ઇંચનું ટીવી, તો એને તો હે ને કીડીને ટાંગા જેવડું દેખાતું હતું. કારણ કે તમારા ભાભીને વજન ગણવા જ આવી ને એના તો 300 કિલો હે. અને સાઈઝ ગણવી તો મોટી ડમ્ફર જેવી બોલો. તો 24 ઇંચના ટીવી થી એને ફેર પડે, હાસુ કીજો ન પડે ને તો આપણે ટીવી નાનું મૂકીને મોટો ટીવો ઠોક્યો જોવો 85 ઇંચનો. ભલે મારી બેટી હુતી હુતી હે ને સમજો લહેર કરતી હો. તમારે ટીવી લેવું હોય તો આવી જાજો શ્યામ ઇલેક્ટ્રોનિક. હવે આ ટીવી પોગાડવાનું છે ઘરે.
તો આજે જ મુલાકાત કરો શ્યામ ઇલેક્ટ્રોનિકની અને બોટાદની અંદર.
અને જો મિત્રો, અહીંયા એડ્રેસની વાત કરવામાં આવે તો પાળિયાદ રોડ, બોટાદ, ફોરવે મેગા મોલ, કૈલાસ રેસ્ટોરન્ટની એક્ઝેક્ટ સામે. અને વધુ માહિતી માટે હે ને કોન્ટેક્ટ નંબર આપણે ડિસ્પ્લે ઉપર આપેલો છે, ફોન કરો અને ટીવી તમારું હે ને બુક કરાવો.